સુરતના ઉદના વિસ્તારની છત્રપતિ શિવાજી શાળા એક મહિનાથી સીલ હતી મહાનગરપાલિકા દ્વારા આ શાળાને સીલ કરવામાં આવી હતી જે બાદ શાળા દ્વારા અનેક વખત તંત્રને રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા અને શાળાનું સીલ નહીં ખોલતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો ત્યારે રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ શાળાનું સીલ તોડી નાખ્યું હતું ત્યારે હવે શાળાના વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ કરવા મળશે કે કેમ તે મોટો પ્રશ્ન હાલ સામે આવ્યો છે અને પછી અમે આટલા દિવસથી જે તેર તારીખથી સ્કૂલ ખુલેલી છે વાલીઓનો વિદ્યાર્થીઓનો રોજ આપણી જગ્યા હતો જ પરંતુ એમાં અમે એમને કાયદાકીય જોગવાઈઓની સમજ આપેલી કે કઈ કારણથી આ સ્કૂલ છે એટલે એમાં ઇન્વોલ્વ હતું શાળા પરિવાર કેવા સ્ટાફ મારો એમાં અમારી એક જ ઈચ્છા હતી કે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એનું ભવિષ્ય ન બગડે અમારી લાગણી એક જ હતી કે ભાઈ વિદ્યાર્થીઓને હિતમાં એક શિક્ષણના હિતમાં શાળા ખોલવી જોઈએ અને પણ એ પણ આપણું અમે કાયદાકીય રીતે જ આ સ્કૂલ ખોલવાની માંગણી કરતા હતા અને એના કારણે આપણે આટલા દિવસ સુધી વાલીઓને અને વિદ્યાર્થીઓને અમારું રિક્વેસ્ટ હતું કે જે પણ નિર્ણય આવશે એક પરમાનન્ટ અને સુખદ નિર્ણય આવે તો જ આપણે શાળા ખુલશે અને ના ખુલે અને એના માટે જે પણ સરકાર શ્રી નિર્ણય કરશે એ આપણે માન્ય રાખવું પડશે પરંતુ વિદ્યાર્થીઓનો રોષ હતો વાલીઓનો રોષ હતો કે આપણે તમે નથી ખોલી શકતા એમાં અમારું આપણે આપણને સીલ કરેલી નહીં હતી એક એસએમસી દ્વારા સીલ થયેલી હતી અને એસએમસી જ એમાં હસ્તક્ષપ કરી શકતો હતો એ જ ખોલી શકતો હતો ટ્રસ્ટની પણ માગણી હતી પરંતુ એનું નિરાકરણ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણે જથા સ્થિતિ રાખવાની અમારી ફરજ છે વિદ્યાર્થીઓનો રોજ હતો રોજે રોજ આવીને મને પણ પર્સનલી મળીને આ લોકો રજૂઆત કરતા હતા કે ભાઈ એવી રીતે એટલે કેટલા દિવસ સુધી આ ચાલશે અમારે સાફ તરફથી અને મારી તરફથી એ જ એમને માગણી હતી કે ભાઈ અમારી રજૂઆત ચાલે છે ટ્રસ્ટ એમાં પ્રયત્નો કરે છે આપણા હાથમાં કાયદાકીય દૃષ્ટિએ આપણા હાથમાં કંઈ નહીં હતું આપણે વેટ જ કરવાનું હતું કે જે પણ નિર્ણય આવે એ કાયદાકીય રીતે આવે સુખદ નિર્ણય આવે અને વિદ્યાર્થીઓના હિતમાં શિક્ષણના હિતમાં આવે એ જ મારી માગણી હતી પરંતુ વિદ્યાર્થીઓનો રોષ હતો આ વાલીઓનો રોષ હતો એના પછી જે પણ દુર્ઘટના થઈ છે હું એમને દુર્ઘટના જ કહું છું કે આ કોઈ પણ રીતે હું એને સમર્થન આપી શકતો નથી અમારે સ્ટાફ પણ એને સમર્થન નહીં આપશે અને સંસ્થા પણ નહીં આપે કારણ કે સંસ્થા પણ કાયદાકીય રીતે જ લડત આપી રહી હતી અને એમાં પણ જે નિર્ણય આવવાનો હતો એ નિર્ણયની અમે રાજ જોતા હતા અમે સક્ષમ અધિકારી પાસે અર્થાત અમારી શિક્ષણ અધિકારી કચેરીમાં પણ એમની રજૂઆત હતી એમને પણ બધી માહિતી હતી તો પણ એમના તરફથી જે પણ નિર્ણય આવવાનો હતો અમે એની રાહ જોતા હતા અને પછી જે થયું છે એને હું કોઈ પણ રીતે સમર્થન આપવા ઈચ્છીતું નથી અને સમર્થન છે પણ નહીં અને રહેશે પણ નહીં અમે કાયદાકીય રીતે શાળા ખુલે એવું ઈચ્છતા હતા અને એ જ અમારી ઈચ્છા છે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એ અમારી ઈચ્છા છે અને એ રીતે આ દુર્ઘટના છે અને એ દુર્ઘટનાને હું વપરું છું મેં પડતી મેળતી મેરા નામ આરતી દિલીપ રાઉતે और मैं छत्रपति में पढ़ती हूँ आज क्या हुआ गा? आज यही हुआ कि हम लोग कितने दिन से घूम रहे यहाँ पे जाओ वहाँ पे जाओ ऐसा कर रहे तो आज हम लोगों का दिमाग बहुत खराब हो गया इसलिए हम लोगों ने सील तोड़ डाला यही बात क्यूँकी ये लोग हमें यहाँ से हुआ यहाँ से हुआ घुमा रहे सिर्फ यहाँ जाओ वहाँ जाओ कोई भी सपोर्ट करने के लिए तैयार नहीं है फिर हम किसी के लिए क्यूँ ये करे फिर हमने सील तोड़ डाला इसलिए इसलिए हमारा सबका दिमाग सब सर भी बोल रहे कि आप घर जाओ दो दिन रुको ऐसे वैसे फिर हम क्यों रोके हम लोग के पागल है इतने दिन से घूमने वाले यहाँ पे आपकी मांग मांगनी क्या थी हमारी मांग यही थी कि स्कूल चालू करो फिर आपका जो केस है आप चा, अपना चालू रखो फिर स्कूल भी चालू रखो उसके साथ आपको अगर बंद ही करवानी तो अगले साल बंद करो दो एडमिशन मत लो अगले साल इतना ही कहना था हमारा क्या लगता था आपको नुकसान कितने दसवीं और बारहवीं वालों का हो रहा था क्योंकि बोर्ड का एग्जाम है चलो नवी और ग्यारहवीं वालों को तो ये लोग पास करवा देंगे स्कूल में तो और बोर्ड वालों का कौन पास करेगा कोई पास करवाने वाला नहीं है हमारा हमें इसलिए हमारा ये हुआ आज इसलिए हमने सील तोड़ा अगर कल से सर लोग हमें भी पढ़ाएंगे और हम भी आएंगे कल से स्कूल में मेरा नाम हेमंत किशोर कोड़ी है मैं छत्रपति शिवाजी माध्यमिक उच्च माध्यमिक स्कूल से बोल रहा हूँ हमारे स्कूल को सील करवाया गया था किसी कारण की वजह से हम लोगों को पढ़ाई का नुकसान हो रहा था हाँ तो हम लोगों ने सील तोड़ा हम लोग हमसे हमसे हमारे स्कूल जो है हमारे बराबरी वाले वो लोग तो आगे चले गए हम लोग का सिलेबस का टेंशन हम तो लोग ने का सिलेबस पूरा करने का बस हम लोगों को यही कह रहा है आपके साढ़े नौ सौ विद्यार्थियों का नुकसान हो रहा था का खुले। पर इतने दिन से आप लोग घूम रहे है कोई रिक्वेस्ट नहीं आ रही है कोई क्वेश्चन नहीं कोई आंसर नहीं आ रहा है तो हम लोगों ने सीधे तोड़ दिया आप जा सरकार जाने बस या फिर शिक्षक मंत्री जाने जिसको जो खिला करो પાવરે મારું નામ રઘુનાથ હું સોસાયટીનો સેક્રેટરી છું અને આ સ્કૂલનો નો વિવાદ જો ચાલુ છે અમારી સોસાયટી સીઓપી જગ્યા છે છત્રપતિ શિવાજી સ્કૂલ છે જે અમારી સોસાયટી સીઓપી જગ્યા પર આવેલી છે તે હાઈકોર્ટ ચુકાદો છે બે હજાર બાવીસ માં કે સીઓપી જગ્યા પર કોઈ બાંધકામ થશે નહીં તો પણ આ લોકો ગેરકાયદેસર બાંધકામ કરીને સીઓપી ની જગ્યા હડપવામાં આવે છે હાલ આજે એ બનાવ્યું બન્યો છે કે સવારે સ્કૂલના વિદ્યાર્થીઓ ભેગા થાય છે સર લોકો પોતે ભેગા કરે છે અને એમની હાજરીમાં જ આજે સ્કૂલની ગ્રીલની સીલ તોડવામાં આવેલી છે જે લોક લગાવેલા તોડવામાં આવે છે સર લોકો જ એમને ઉપસાવે છે સર લોકો પોતે બેસેલા હતા ઓફિસમાં એમના કેવાથી જ આ વિદ્યાર્થી લોકો સીલ તોડી છે એમની અમારી પાસે પ્રૂફ પણ છે અમારી એ જ માંગ છે કે આ જલ્દી જલ્દીમાં જલ્દી આ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે નહીં એના માટે આ અમને બીજી જગ્યા બીજી સ્કૂલમાં શિફ્ટ કરો કે જેવી રીતે એમનું ભવિષ્ય બગડે નહીં અને એમને બીજી જગ્યા સરકારી સ્કૂલમાં એડમિશન મળે તેવી અમારી માંગણી છે